આ તો શક્તિ ગ્રુપ. આ તો ઘણા ગ્રુપો છે, તમને ટૂંકમાં નામ આપી દઉં, દાંત કાઢતા નહીં કોઈ, એનો અર્થ થાય છે. એક ગ્રુપનું નામ છે મરેલા ગ્રુપ. કેવું નામ છે? જે ભીતરથી મરી ગયેલા હોય છે એની વાત છે, જીવતા મરવાની વાત નથી. એક ગ્રુપનું નામ છે બખેડિયા ગ્રુપ. એટલે બધા ગ્રુપ તૈયારી કરી નાખે હો ભાઈ. હા, બખેડિયા ગ્રુપ એટલે જે પોતાની અંદર સિસ્ટમ છે કામ, ક્રોધ, મદ, લોભ, મોહની, એ સિસ્ટમની અંદર બખેડો ઊભો કરે એને બખેડિયા ગ્રુપ નામ આપવામાં આવ્યું છે. ત્યાર પછી એક ગ્રુપ છે પાગલ ગ્રુપ, અમારી બાજુમાં બેઠું છે, બધા ગાંડાની વણઝાર જો છે ને. હા, એક ગ્રુપ છે પાપિયા ગ્રુપ. કેવું ગ્રુપ? પાપિયા ગ્રુપ. પાપીનો મતલબ થાય છે જે પાય અને પીએ, પાપી. એટલે દરેક ગ્રુપનો દરેક નામ આપ્યા છે, એની પાછળનું કંઈક રહસ્ય છુપાયેલું છે. તો જે જે ગ્રુપોના નામ, એક છે ટેણિયા ગ્રુપ. હો, નાના નાના છોકરા બધા ભજન રજૂ કરશે, એનું નામ છે ટેણિયા ગ્રુપ. એ પણ ભૂકા કાઢી નાખે એવા છો, ભવિષ્યમાં એ છે ને મોટા મોટા કલાકારોની હરોળમાં બેસશે. હા, તો હવે ઉપલેટાથી ધવલભાઈ ગાયત્રી ટાઇલ્સ વાળા પધારેલા છે, એ આપણા ગુરુજી વિશે અને ગુરુ પૂનમ વિશે બે શબ્દ બોલશે. બે મિનિટ એને આપણે સાંભળીએ. ધવલભાઈ.
હાલો, બધાને પહેલા તો જય ગુરુદેવ. બધા અંદરથી બોલો, નાભીમાંથી અવાજ આવો છે, જય ગુરુદેવ. તમને કેવી આનંદ આવ્યો કે ના આવ્યો? હા કે ના ગયો? આજની અષાઢી પૂનમ જે વર્ષની સૌથી મોટી પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા કહેવાય. આ પ્રસંગે મંચ પર બિરાજતા ગુરુજનો, મહેમાનો તથા આપણી વચ્ચે આપણા ગુરુ શ્રી રાજુભાઈ ગોસ્વામી એટલે કે રાજુ બાપુ, તેમના દ્વારા હું ધવલ લાલાણી આપ સબનું સર્વનું સ્વાગત કરું છું.
વાત કરીએ આપણે ગુરુ ગુરુ પૂર્ણિમાના દિવસે. આજનો દિવસ એક મહત્વપૂર્ણ તહેવાર છે જે આપણી સંસ્કૃતિ અને પરંપરાનો એક અહમ ભાગ છે. આપણે બ્રહ્મ બધા તહેવારો અનેક પર્વો ઉજવતા હોઈએ છીએ, આપણે બધા તહેવારો તો ઉજવતા હોઈએ છીએ, એમાં મનોરંજનતા અને ધાર્મિકતા સાથેના હોય છે. આ એક જ એવો પ્રસંગ છે એ આપણા જીવન માટેનો હોય છે, બરાબર ને ગુરુ? કે એમાં ગુરુ દ્વારા આપણે જે કાંઈ મળે ને એના માટેનો હોય છે. આ એક એવો દિવસ છે જેમાં આપણે ગુરુ દ્વારા શિષ્યને જે જ્ઞાન મળેલ ને અને શિષ્ય પોતાના ગુરુને ગુરુ દક્ષિણા આપી ગુરુના ઋણમાંથી મુક્ત થઈને એ આ દિવસ છે. આપણે ગુરુને શિષ્ય પાસેથી જે કાંઈ બધું મળ્યું હોય, શિષ્ય અને ગુરુને ઋણ આપે, કોઈ પણ દક્ષિણા આપે, એ આ દિવસ છે. અને અત્યારના યુગની વાત કરીએ ને તો યુવા પેઢી એટલે અમારા જેવા બાપુ, મોબાઈલ યુગ છે, સોશિયલ મીડિયા છે, એટલે બધાને એમ હોય કે ઇન્ટરનેટ દ્વારા અને ગૂગલ દ્વારા અમે સર્ચ કરી અને માહિતી અપલોડ કરી લેશું અને જોશું. બધાને અત્યારે એમ જ હશે. પણ એ આપણી અપલોડ માહિતી છે ને એ આપણે જીવનમાં કાંઈ ઉતારતા નથી. તેની પ્રેક્ટિસ અને ઉપયોગ એ ફક્ત ગુરુ દ્વારા મળે છે. સાચી વાત કે ખોટી વાત? તમને માહિતી મળશે કે ઉપલેટા ક્યાં આવ્યું, રાજકોટ ક્યાં આવ્યું, પણ કેમ જવું, કેવી રીતે જવું એ આપણે ફક્ત ગુરુ દ્વારા મળે છે. જીવન આપે ને તે માતા પિતા, બાપુ જીવન આપે તે માતા પિતા, અને તેને કઈ રીતે જીવવું ને એ શીખે ને ગુરુ. સમગ્ર બ્રહ્માંડમાં મા અને ગુરુ જે એવા છે, પોતાના શિષ્યની પ્રગતિ થતી હોય ને ખુશ થતા હોય છે, અને તેથી જ માતાનું અને ગુરુનું સ્થાન હંમેશા ઊંચું છે અને ઊંચું રહેવાનું છે. એકવાર તાલીઓ વગાડો બધા. જે ગુરુમાં નિર્મળ દ્રષ્ટિ, ભેદભાવ વિનાનું મન તથા શિષ્યને જીવનને સુંદર બનાવવાની શુદ્ધતા અને ભાવના રહેલી છે તે જ ગુરુ. આ વાક્ય છે એમાં હું હવે બાપુના બે વિશે કહું. મારા આમ તો એકતાલીસ વર્ષની ઉંમર છે બાપુ, પણ હું બાપુને બે હજાર ચારમાં એકાદ મહિનો મળ્યો હતો, ઉપલેટા જ્યારે હતા ત્યારે હું શીખવા ગયો હતો. અને અત્યારે હું મારા સન અને મારા વિજયભાઈ મિત્ર છે ઉપલેટાથી, અમે બેના સન લઈને લગભગ પાંચેક મહિનાથી આવી છીએ. પણ એની પાસે જે અમને જ્ઞાન મળ્યું ને, હું અત્યારે જે આ બોલું છું ને પહેલી વખત બોલું છું સ્ટેજ ઉપર.
પણ એ જે મને મળ્યું ને એ એમના દ્વારા મળ્યું છે. હું સોશિયલ વર્ક બધા કામ કરું છું, પણ આ માઇક મેં પકડ્યું, આટલું હું બોલ્યો, આ પહેલી વખત કે મને એમ થયું કે ના, મારે કંઈક બોલવું જોઈએ, બરોબર છે. અને પાંચ મહિનામાં હું તમને એક બાપુની થોડીક માહિતી આપું કે જ્યારે શીખડાવતા હોય ને ત્યારે એ આ જ પરિસ્થિતિમાં બેઠા હોય અને એ પોતે આંખ બંધ હોય, અમારા તાલ તબલાના ફગે ને એ કહી દે ધવલભાઈ, સમર્થ, વિજય, ખોટી વાત છે. એ મને જ્ઞાન મળ્યું કે આ વસ્તુ ક્યાં છે. આપણે એમ હોય કે મોબાઈલમાં જોતા હોય આજે નહીં, પણ ધ્યાન એનું સદાય હોય. એટલે એમના માટે એક તાલીઓ વધાવો. આજનો શુભ પ્રસંગ ગુરુ શ્રી રાજુબાપા રાજુબાપુ તથા તેમના શિષ્યધારો હરવની જેમ ગુરુ પૂર્ણિમાના સુંદર આયોજન રાખ્યું તે બદલ આપણે તેમને તાલીઓથી વધાવીએ. અને રાજુબાપુ ગોસ્વામી પોતે બીએએમ મ્યુઝિક છે અને સંગીત વિશારદની પદવી પ્રાપ્ત કરેલ છે. તેમના ગુરુ શ્રી ગુલાબરામ દાસજી, તેમની પાસે તેમને પંદર વર્ષ સતત સંગીત સાધના પ્રાપ્ત કરેલ અને એમના દ્વારા સતત ત્રીસ વર્ષ થયા અને સંગીત અત્યારે બધાને પીરસે છે. અને હું જાણું ત્યાં સુધી લગભગ પાસઠસોથી સાત હજાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ લગભગ તૈયાર થયા છે, બરોબર ને બાબુ? અને એ બધા કલાકારો બેન્ડ બાજાથી માંડી અને ફિલ્મ કલાકારો સુધી પોતે કલા પ્રાપ્ત કરે છે. અને બાપુ વિશે થોડું કહી દઉં તો દર પૂનમ, વર્ષની બધી પૂનમો પોતે બટુક ભોજન અથવા સંગીત દ્વારા પોતે રજૂ કરે છે. અને અત્યારે બધાએ લગભગ મોબાઈલમાં બધા થોડા થોડા વિડીયો ઉતારતા હતા, મેં જોયું. એ વિડીયો ઉતારીને આપણે જોવાના નથી, પણ તમારા સગાવાલાને મોકલજો, બરોબર? એને કહેજો કે અમારા કોલકીમાં આવું વ્યક્તિત્વ છે, આવું અમને શીખવાડે છે, આ બધી સંગીત સંસ્કૃતિ કાયમ પૂરી થઈ ગઈ છે, પણ આપણે એને પાછી ચાલુ કરવી છે. અને હું તમને કહી દઉં કે જ્યારે અમિતાભ બચ્ચન બેલ બોટમ પહેરતો ને એ પાછું આવ્યું હતું, અને આ કલા પાછી આવવાની છે. તમારું બધું આ બહેનો અને વડીલો, યુવાનો બધા જે શીખ્યા છે એ વ્યર્થ નથી જવાનું. સો ટકા તમને સફળતા મળશે, મળશે અને મળશે. જય ગુરુદેવ, જય હિન્દ.